કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ 12/11/2025ને વાર બુધવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. દરેક ખેડૂત મિત્રો વિડીયો જોયા પછી વિડીયોને લાઇક નથી કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. આ ખેડૂત પુત્રને એક મદદ કરજો, આજે લાઇકનો ઢગલો કરી નાખજો અને સબસ્ક્રાઈબનો પણ ઢગલો કરી નાખજો. વાલા ખેડૂત મિત્રો, આટલું કરજો. ચાલો ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. વારાઈમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો નેનવામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1321 રૂપિયા. ત્યારબાદ ખેડૂતભાઈ તલોદની વાત કરીએ તો તલોદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1293 રૂપિયા. ત્યારબાદ આગળ ખેડૂતભાઈ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1328 રૂપિયા. ત્યારબાદ તલોદની વાત કરીએ તો ખેડૂત મિત્રો, તલોદમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1336 રૂપિયા. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો વાલા ખેડૂત મિત્રો, ગોંડલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1106 રૂપિયા અને ઊંચો ભાવ છે 1321 રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂતભાઈ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો પાલનપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1313 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. ત્યારબાદ વિસનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. કલોલની વાત કરીએ તો કલોલમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1327 રૂપિયા. ઈડરની વાત કરીએ તો ખેડૂતભાઈ, ઈડરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1308 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. ત્યારબાદ વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1324 રૂપિયા ખેડૂત મિત્રો. જીયા ખેડૂત મિત્રો, ત્યારબાદ ગોઝારિયાની વાત કરીએ તો ગોઝારિયામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ત્યારબાદ ખેડૂતભાઈ પીલુડાની વાત કરીએ તો પીલુડામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. ત્યારબાદ બાવળાની વાત કરીએ તો ખેડૂતભાઈ, બાવળામાં એરંડાનો નીચો એટલે કે મહત્તમ ભાવ છે 1157 રૂપિયા. ત્યારબાદ જસદણમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1055 રૂપિયા અને ઊંચો ભાવ છે 1240 રૂપિયા. વારાહીની વાત કરીએ તો ખેડૂતભાઈ, વારાહીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, નેનવામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1321 રૂપિયા.
તલોદની વાત કરીએ તો તલોદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1293 રૂપિયા ખેડૂત ભાઈ. ત્યારબાદ લાખણીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, લાખણીમાં એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. ત્યારબાદ હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1325 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. ખેડૂતભાઈ, ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં હાલની અંદર ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1328 રૂપિયા. ચાણસ્મા બાદ આગળ ધાનેરાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ધાનેરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1332 રૂપિયા. ત્યારબાદ સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. હારીજની અંદર અત્યારે વાત કરીએ તો હારીજમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1336 રૂપિયા. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, અંજારની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1306 રૂપિયા અને ઊંચો ભાવ છે 1344 રૂપિયા. ત્યારબાદ ડીસાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ડીસામાં એરંડાનો નીચો ભાવ છે 1321 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. ત્યારબાદ થરાની વાત કરીએ તો થરામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1332 રૂપિયા. ત્યાર પછી આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો આ બલેસણમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1304 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. ત્યારબાદ વાવની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વાવમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1319 રૂપિયા. ત્યાર પછી ભાભરની વાત કરીએ તો ભાભરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1345 રૂપિયા. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો મોરબીમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1280 રૂપિયા. ત્યારબાદ ખેડ બ્રહ્માની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ખેડ બ્રહ્મામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. ત્યાર પછી બેચરાજની વાત કરીએ તો ખેડૂત મિત્રો, બેચરાજીમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1324 રૂપિયા ખેડૂત ભાઈ.